તમારે સંસારમાં સુખી થવું છે તો મારી એક વાત માનજો, જિંદગીમાં કોઈ દિવસ તમારા મા બાપને તમારી ભેગા રાખતા નહીં. જીવનમાં સુખી થવું હોય તો ક્યારેય પણ તમારા મા બાપને તમારી સાથે રાખતા નહીં, જો સુખી થવું હોય તો. આ વાક્યને પૂરું સાંભળવા માટે પ્રયત્ન કરજો. જીવનમાં સુખી થવા માટે તમારા મા બાપને તમારી ભેગા રાખતા નહીં. સુખી થવું હોય તમે તમારા મા બાપની હારે રહેવાનું ચાલુ કરજો. ઘણા પૈસાવાળા, ઘણી હારી નોકરીવાળા શું કહેતા હોય છે, હા મારા બા બાપુજી મારી ભેગા જ રહે. હવે તારી શું ઓકાત છે તું એને તારી ભેગા રાખી શકે? તું તારા ફ્લેટમાં સમય આપી શકે ને તારા ફ્લેટમાં જગ્યા આપી શકે? જરાક વિચાર તો કર, તારી માએ તને એના પેટમાં જગ્યા આપી હતી, તારી તાકાત છે ને જગ્યા દેવાની?
એક લાઈક ज़रूर करो, सब्सक्राइबर करो। माँ बाप का आशीर्वाद ज़रूर आपको मिलेगा।